ભાવનગર શહેરમાં ખાખીને ડાઘ ખાખી વર્દીધારીએ લગાવી દીધો છે. ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ રાઇટર ચાલુ ફરજ દરમિયાન કેફી પીણું પીધેલાની હાલતમાં હોવાનું અન્ય પોલીસ કર્મચારીએ ગુનો નોંધીને ખુલ્લું પાડ્યું છે. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પૃથ્વીરાજસિંહ મહિપતસિંહ નામના શખ્સ એએસઆઈ તરીકે ફરજ બજાવતા હોય અને કેફી પીણું પીધેલી હાલતમાં હોય ત્યારે અન્ય પોલીસ કર્મચારીએ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો તેમની વિરુદ્ધ દાખલ કર્યો છે. જો કે આ ઘટના સમગ્ર પોલીસ તંત્રને શરમાવે તેવી છે. એક તરફ પોલીસ દારૂ બંધ કરાવવાની વાતો કરે છે અને કામગીરી કરી હોવાના બણગા ફૂંકે છે, ત્યારે તેના પોલીસ સ્ટેશનમાં તેમના કર્મચારી નશાની હાલતમાં હોવાની ફરિયાદ નોંધાય, જે બહુ મોટી વાત કહેવાય.